અમદાવાદમાંથી ભારતીય જનતા પાર્ટીના નેતા અને તેના પુત્રએ ચોરેલી તમામ કાર મામલે તપાસ ક્યારનું ક્રાઇમ બ્રાન્ચ કરી રહ્યું હતું, પરંતુ એ તપાસ બાદ એ કારને પરત લાવવાનું કામ કરવાની હિંમત કદાચ પોલીસમાં ખૂટી રહી હતી. ત્યારે આ તમામ પીડિતો માધ્યમ શોધી રહ્યા હતા કે કોઈ માધ્યમ તેમનો અવાજ બને અને તેમની ચોરાયેલી કાર પરત મળે, કારણ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ક્યાંક ને ક્યાંક દબાવમાં અથવા તો ઊણું ઉતરી રહ્યું હતું આ કાર પરત લાવવામાં. ત્યારે તેમનો અવાજ બન્યું નવજીવન અને આજે આ તમામ લોકો ખુશ છે, કારણ કે તેમની એ ચોરાયેલી કાર પરત મળી ગઈ છે. કારનો આંકડો છોતેર હતો, પરંતુ પિસ્તાલીસ જેટલી કારના માલિકો હાલ સામે આવ્યા છે અને તેમની કાર અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી છે. ત્યારે તેઓ નવજીવનના અભિવાદન માટે આવ્યા હતા. તેમની સાથે વાત કરીએ કે આ સમગ્ર ઘટનાક્રમ કેવો રહ્યો અને કઈ રીતે હવે તેમની કાર પરત પણ આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
તો તમારી કાર કેટલા દિવસથી ગાયબ હતી અને હવે કેટલા દિવસે મળી છે?
અમારી કાર એક છ મહિનાથી ગાયબ હતી, પરંતુ અમે જ્યારે પોલીસ કમિશનરમાં ફરિયાદ નોંધાવવા ગયા, શાહીબાગમાં ફરિયાદ નોંધાવવા ગયા, ત્યારે અમારી ફરિયાદ કોઈ લીધી નથી. અમે બધાએ નક્કી કર્યું કે આપણે કોઈ એવું શોધી કાઢીએ કે જેથી આપણને આપણો મદદરૂપ થઈ શકે. તેથી અમે નવજીવન તે પહોંચી ગયા અને પ્રશાંતભાઈની મદદ લઈને તેઓને રૂબરૂ મળીને આ બધી હકીકત કરી અને તેમણે અમને મદદ કરવા માટે તૈયારીઓ કરી બતાવી.
જી, તો આ નવજીવન તમારો અવાજ છે એવું અમે જ્યારે કહીએ છીએ ત્યારે ખરેખર અમે તમારા અવાજ બનવા માટેની કોશિશ પણ કરતા હોઈએ છીએ, જે તમે આ ઘટના પરથી સારી રીતે સમજી શકશો. પણ આપણે એ ઘટનાક્રમને જાણીએ કે કઈ રીતે આ કાર ગઈ હતી અને કઈ રીતે આ કાર જે છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમમાં ભાડે રાખવાના નામે લીધી, જેથી કરી આ પ્રકારના છેતરપિંડી કરતા તત્વોથી તમે પણ બચી શકો. જી, તો આપની કાર લેવા માટે કઈ રીતે પહેલાં તમને ઝાંસામાં લેવામાં આવ્યા હતા?
અમારા પ્રિન્સ મિસ્ત્રી કરીને હતા, જે અમને એવું કહ્યું કે લોકસભાના ઇલેક્શન દરમિયાન અમારે એ ઇલેક્શન માટે અમને કોન્ટ્રાક્ટ મળ્યો છે, તો જેથી અમારે ગાડીઓ ભાડે લેવાની છે. તો અમે લોકોના અલગ અલગ ગાડીઓના પ્રકાર વાઇઝ ભાડા નક્કી કર્યા અને તે પછી અમારી ગાડીઓ એમણે ભાડે લીધેલી હતી. એમાં પચાસ હજાર રૂપિયા ડિપોઝિટ પણ અમે આપેલી હતી અને એમણે કીધું કે અધવચ્ચેથી કોઈ ગાડી પાછી લેશે તો એ ડિપોઝિટ અમે આપીશું નહીં. એ પછી અમને બે ચાર મહિનાના પેમેન્ટ આપ્યા બાદ અમને પેમેન્ટ ના મળતા હોય, પછી અમે અવારનવાર ગાડીની માગણી કરતા હતા કે અમારી ગાડી અમને પરત આપી દો, પણ એમણે અમને પરત આપી નહીં. અને પછી આ તેર તારીખે અમને સાતમા મહિનાની તેર તારીખે એમના ફોનો સ્વિચ ઓફ આવતા અમે એમને જણાવ્યું કે એમના ઘરે ગયા, એમના ફાધરે કીધું મારા દીકરો છે નહીં. પછી ચૌદ તારીખે સવારે અમને એક લિસ્ટ એમના ફાધરે આપ્યું કે ભાઈ, આ લિસ્ટ મારો દીકરો મને આપીને ગયો છે. એ લિસ્ટ પ્રમાણે અમે તપાસ કરતાં, ફોન કરતાં બધી ગાડીઓ અલગ અલગ જગ્યાએ ગીરવે મુકાયેલી હતી. અમે એ લોકોને મળ્યા પછી એમણે કીધું કે આટલા અમુક અમુકના ભાવ, કોકના દોઢ લાખ, બે લાખ, ત્રણ લાખ આવી રીતના ભાવોમાં ગીરવે મૂકેલી હતી. પછી અમે ત્રણ ચાર દિવસ પહેલાં પોલીસ કમિશનર સાહેબ પાસે ગયા, ત્યાંથી પછી શાહીબાગ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગયા.
ચાર પાંચ દિવસ ફર્યા બાદ અમે અમને કોઈ અમારો નજરિયો લાગતો નહોતો કે અમે બધી રીતના હારી ગયા છે, ગાડીઓ અમારી મળશે નહીં. તે પછી અમે નવજીવન ન્યૂઝની અંદર અમે Prashant Dayal સર પાસે આવ્યા. અમે બધી રીતની હિંમત હારી ગયેલા જ હતા અને એમણે અમને પૂરેપૂરો સહકાર આપ્યો. એમના સહકારથી અમે ઘણા આગળ વધ્યા. આગળ વધ્યા પછી અમારી તપાસ ચાલુ થઈ, અમારી ફરિયાદ લેવાઈ. ત્યારબાદ એમના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીશ્રીઓ એમણે પણ અમને સારો એવો સપોર્ટ આપ્યો. એમના માધ્યમથી અમારી ગાડીઓ જે અસારવા વિસ્તારની હતી એ પણ આવી ગઈ. ત્યારબાદ અલગ અલગ વિસ્તારની ઓઢવ, વસ્ત્રાલ, મેઘાણીનગર, માધુપુરા એ બધા વિસ્તારની પણ ગાડીઓ એમને પરત મળી ગઈ છે.
કુલ કેટલા વાહનો પરત આવ્યા?
ટોટલ અત્યારે ક્રાઇમ બ્રાન્ચે છપ્પન જેટલા વાહનો પરત લાવ્યા છે.
અચ્છા, તો આમ તમે આ કાર ભાડે આપવાનો વ્યવસાય કરો છો કે પછી બીજો કોઈ વ્યવસાય કરતા હતા અને આ ઝાંસામાં આવી ગયા?
મારા સિવિલ હોસ્પિટલની અંદર સર એમ્બ્યુલન્સનું કામકાજ ચાલે છે, ડેડ બોડી તથા પેશન્ટોને પોતાના રાજ્યમાં મૂકવા માટેનું.
અચ્છા અચ્છા,
એના હિસાબે અમે આવી રીતના સંપર્કમાં આવ્યા એટલે મારી પાસે ગાડી હતી, એટલે એમણે કીધું કે તમારે ભાડે મૂકવી હોય તો તમને મહિને ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા ભાડું આપીશું. એટલે અમે એમની વાતોમાં આવીને અમે એમને ગાડી ભાડે આપી હતી.
તમારી કાર કેટલા લાખની કિંમતની હતી?
મારી ગાડી સાડા દસ લાખની આજુબાજુની હતી, સ્વિફ્ટ ડિઝાયર કાર હતી સર મારી.
અચ્છા, તો આ પ્રકારે ઝાંસામાં તમે પણ ના આવી જાઓ એટલા માટે આ ઘટના હું તમારી સમક્ષ મૂકી રહ્યો હતો કે કઈ પ્રકારે તેમને ઝાંસામાં લેવામાં આવ્યા. તેમને કહેવામાં આવ્યું તમને ભાડું આપવામાં આવશે, તમે ડિપોઝિટ આપો, તમારી કારને અધવચ્ચેથી પરત લેશો તો ડિપોઝિટ પણ તમારી જપ્ત થશે. એટલે કે જેમ કાયદેસર રીતે એક પ્રક્રિયા થતી હોય કોઈ વાહન ભાડે રાખવાની, એ જ રીતની પ્રક્રિયા થતી હતી. પરંતુ અહીંયા ખૂબી એ વાતની છે કે આ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના હતા અને એ કમલમના નામે લઈ રહ્યા હતા, તેના કારણે તેઓ આ લોકોનો વિશ્વાસ જીતવામાં વધારે સફળ પણ થયા હતા. તો આ બધા જે ચહેરાઓ તમે જુઓ કે આ કોઈ વ્યક્તિ એવો નથી કે જે કરોડોનો આસામી હોય અને પોતે આ પ્રકારના વ્યવસાય સાથે એક મોટી ટ્રાવેલ એજન્સી ચલાવતા હોય. નાના માણસો છે, નાના માણસોની આ વાહનની વાત હતી અને બાદમાં એમની ચોરી થઈ ગયા વાહન એ તેમને ત્યારે ખબર પડે છે જ્યારે પેલો વ્યક્તિ ભાડા ચૂકવવાનું મહિનાઓથી બંધ રાખે છે અને તેમને શોધવા નીકળવું પડે અને ઘરે જાય છે ત્યારે ખબર પડે છે કે વ્યક્તિ પણ મળતો નથી. આ સમગ્ર મામલો કેટલા સમયથી ચાલી રહ્યો હતો એ તમે સમજી ગયા છો, કઈ રીતે પાર પડ્યો એ પણ સમજી ગયા છો. પણ એક આપણી સાથે જે વ્યક્તિ છે એમની સાથે વાત કરીએ કે એમની કાર કઈ રીતની હતી, એમની આર્થિક સ્થિતિ શું હતી, જેથી ખબર પડે કે આ છેતરપિંડી કરવાવાળા જે આ બાજો છે એ લોકોને કોઈનું એવું નથી લાગતું કે આ વ્યક્તિનું હું જે શોષણ કરવા જઈ રહ્યો છું, એની સાથે હું ચીટિંગ કરવા જઈ રહ્યો છું, તો એની આ માનસિક સ્થિતિ કેવી હશે, કારણ કે ગરીબ લોકો છે. તમારો વ્યવસાય શું છે?
હું આ ઇકો ઇકો ગાડીમાં પ્રાઇવેટ વર્દીઓ મારું છું.
અચ્છા, એટલે તમે કઈ કાર ભાડે આપી હતી?
ઇકો ઇકો અને એક સ્વિફ્ટ, બે કાર હતી.
બે કાર આપી હતી. અચ્છા, તો એમાંથી તમે મહિને કેટલા પૈસા કમાઈ શકો?
એમાં ઇકોમાં તો પ્રાઇવેટ વર્દીઓમાં ત્રીસ પાંત્રીસ હજાર તો આપણે કમાતા.
અચ્છા, અને એટલા જ ભાડા માટે આ કાર મૂકી હતી?
એટલામાં હા.
અચ્છા, તો કેટલા મહિના તમારી આવક જે છે એ બંધ રહી? રોજગારીનું સાધન આના સિવાયનું બીજું કંઈ છે?
ના, અત્યારે આજ એ જ ગાડી ઉપર આપણું ઘર ચાલતું હતું.
તો એ કાર તો હતી નહીં, પછી આ આ સમય દરમિયાન તમારી આર્થિક વ્યવસ્થા કઈ રીતે થઈ?
અત્યારે મારી વાઈફ જે ટિફિન સર્વિસનું કરે છે એના ઉપર અત્યારે ઘર ચલાવતા હતા છેલ્લા બે મહિનાથી.
એટલે અમને પૈસા આપવાનું બંધ કર્યું એટલે?
બંધ કર્યું પડી પછી.
અચ્છા, તો તમે જોયું એ પ્રકારે કઈ પ્રકારની દારૂણ પરિસ્થિતિ પેદા કરી દે છે જ્યારે આ છેતરપિંડી કરનારા લોકો ભટકાઈ જાય છે આવા લોકોને, અને પોલીસ પણ તાત્કાલિક પગલાં લેતી નથી, કારણ કે ગુજરાતની અંદર જ નહીં, આ દેશની અંદર ગરીબ હોવું એ પણ જાણે ગુનો હોય અને છેતરપિંડી કરનારા લોકો માટે ગરીબ આસાન શિકાર હોય છે. પૈસાદાર લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી કરવી સહેલી નથી હોતી, કારણ કે તેઓ અભ્યાસો હોય છે અને તેઓ આ તમામ પ્રકારના હથકંડાઓને જોતા, સાંભળતા, સમજતા અને દુનિયાની અંદર ચાલી રહેલી આવી પ્રવૃત્તિઓથી અવગત રહેતા હોય છે, કારણ કે તેઓ પૈસાદાર એટલા માટે છે. પણ આ ગરીબ ચહેરાઓ અને આ તમામ ગરીબ વ્યક્તિઓની કાર પરત મળી નવજીવનના અહેવાલની અસર થઈ તેની અમને ખુશી છે, પણ આટલેથી અટકવાનું નથી. નવજીવન તમારો અવાજ બનતો રહેશે, બનતું રહ્યું છે અને તમારા અવાજ માટે જ આ નવજીવન છે, માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.